નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતની લાજપોર જેલમાં બંધ આશારામના પુત્ર નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટે પાંચ દિવસના કામચલાઉ જામીન આપ્યા છે. રાજસ્થાનના જોધપુરની જેલમાં કેદ પિતા આશારામની તબિયત નાતંદુરસ્ત હોવાથી નારાયણ સાંઈએ હાઈકોર્ટ વચગાળાના જામીન માટે અરજી કરી હતી. વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે જેમાં કોર્ટે નારાયણ સાંઈને પાંચ દિવસના કામચલાઉ જામીનમાં કરતી અરજી મંજૂરી કરી છે. મળતી માહિતી પ્રમાણે જોધપુરની જેલમાં કેદ પિતા આશારામની તબિયત ખરાબ હોવાથી ખબર અંતર પૂછવા માટે નારાયણ સાંઈ સુરતની લાપુજ ત્યારે મિત્રો જેલની જોધપુર જઈ શકાશે. મિત્રો, વધુ વાત કરીએ તો નારાયણ સાંઈએ પોલીસ ત્યારે જપ્ત સાથે જોધપુર જવા મંજૂરી આપવામાં આવી છે અને તમામ ખર્ચ નારાયણ સાંઈને જ ભોગવવાનો રહેશે. ઉલ્લેખનીય છે કે થોડાક મહિના પહેલા ગુજરાત હાઈકોર્ટે નારાયણ સાંઈને પિતા આશારામને મળવા માટે માનવતાના ધોરણે જામીન આપ્યા હતા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે સુરતની ત્યારે લાજપોર ત્યારે જેલમાં બંધ નરાધમ આ નારાયણ સાંઈના પિતા ત્યારે આશારામ સાથે જોધપુર જેલમાં ચાર કલાક મુલાકાત કરવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.